નમસ્કાર. શું તમને ખબર છે, ચાલીસ વર્ષની ઉંમર પછી આપણું શરીર ધીમે ધીમે હાડકામાંથી કેલ્શિયમને ખેંચવા લાગે છે, જેના કારણે ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, હાથ અને પગમાં ઝંઝનાટી થવી, બળતરા થવી, સુન્ન પડી જવા, દાંત નબળા પડી જવા, આ બધું થતું હોય છે. અને સાચું કહું તો આ જ વૃદ્ધાવસ્થાની શરૂઆત છે. હું તમને એક નાની સ્ટોરી કહું છું. મારા મિત્રના મમ્મી, લગભગ ઉંમર બાવન વર્ષ, ખૂબ જ સક્રિય, મજાકિયા, રોજ સવારે ચાલવા જતા હતા. એક દિવસ શું થયું કે એમને અચાનક જ ઘૂંટણમાં દુખાવો થવા લાગ્યો. તો એમણે વિચાર્યું કે એ કદાચ કસરતના લીધે થયું હશે અને ધીમે ધીમે આ ઘૂંટણનો દુખાવો વધવા લાગ્યો, જેના કારણે એમને ચાલવામાં પણ તકલીફ થવા લાગી, દાદર ચડવા ઉતરવામાં તકલીફ થઈ ગઈ અને દુખાવો એટલો બધો અસહ્ય થઈ ગયો કે એમણે ડૉક્ટર પાસે જવું પડ્યું. ડૉક્ટરે ચકાસણી કરી અને કહ્યું કે તમારા હાડકાં નબળા પડી ગયા છે. આ સાંભળીને તે ચોંકી ગયા. એમણે ક્યારેય નહોતું વિચાર્યું કે કેલ્શિયમ જેવી એક સાદી વસ્તુની અછત આટલી મોટી મુશ્કેલી ઊભી કરી શકે છે. અને હકીકત એ છે કે આપણા શરીરનું નવ્વાણું ટકા કેલ્શિયમ હાડકાં અને દાંતમાં સંગ્રહિત છે. બીજું એક ટકા કેલ્શિયમ પણ ખૂબ જ મહત્વનું છે. એ આપણા શરીરની અંદર blood circulation, nervous system, muscles, આ બધાની ક્રિયાઓ માટે ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. એટલે જ આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે કેલ્શિયમ આટલું મહત્વનું કેમ છે, ચાલીસ વર્ષની ઉંમર પછી કેલ્શિયમ શરીરની અંદર ઓછું કેમ થવા લાગે છે, કયા લક્ષણો પરથી તમને ખબર પડે કે શરીરની અંદર કેલ્શિયમ ઘટી રહ્યું છે, અને સૌથી અગત્યનું, આ ખામીને કુદરતી રીતે, આયુર્વેદિક રીતે તમે કઈ રીતે દૂર કરી શકો. તો વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે વિડીયોના અંતમાં હું તમને એવા ઉપાય બતાવીશ કે જે તમે આજથી શરૂ કરી શકો છો. કેલ્શિયમ આપણે ઘણીવાર હાડકાં માટે ખૂબ જ સારું છે એમ કહીને ભૂલી જતા હોય છે, પરંતુ ખરેખર તો કેલ્શિયમ આપણા શરીરનો સુપર હીરો છે. તો ચાલો આ વાતને આપણે સરળ ભાષામાં સમજીએ. પહેલું છે હાડકાં અને દાંત. શરીરનો નવ્વાણું ટકા કેલ્શિયમ આ ભાગમાં સંગ્રહિત છે. હાડકાની ઘનતા અને દાંતની મજબૂતી કેલ્શિયમ પર જ આધારિત છે. બીજું મસલ કોન્ટ્રેક્શન, હાથ ખસેડવો, ચાલવું, આંખોના પલકારા, શરીરની આ નાની મોટી જે ક્રિયાઓ છે એ કેલ્શિયમ વગર સંભવિત નથી. ત્રીજું હૃદયનું સ્વાસ્થ્ય. હાર્ટ બીટ કેલ્શિયમથી નિયંત્રિત થાય છે. તેની ઇલેક્ટ્રિક સિગ્નલિંગ હૃદયને ધબકતું રાખે છે. ચોથું નર્વ સિસ્ટમ. મગજથી મળેલા સંદેશાઓને નર્વ સુધી પહોંચાડવામાં કેલ્શિયમનો અગત્યનો ભાગ છે. પાંચમું હોર્મોનલ બેલેન્સ. ઇન્સ્યુલિનથી લઈને થાઇરોઇડ સુધીના હોર્મોનલની કાર્યક્ષમતાને સારી રાખવા માટે કેલ્શિયમ ખૂબ જ જરૂરી છે. કેલ્શિયમની ખામીના લક્ષણો શું છે એ સમજવું પણ ખૂબ જ જરૂરી છે, કેમ કે આપણે જો સમયસર ધ્યાન આપીશું તો મોટા નુકસાનને ટાળી શકીશું. વારંવાર હાડકામાં દુખાવો થવો, ઘૂંટણમાં, કમરમાં અને હાથ પગમાં દુખાવો થવો, દાદર ચડવા ઉતરવામાં તકલીફ થવી, દાંત નબળા થઈ જવા, હંમેશા દાંતમાં દુખાવો રહેવો, પગમાં ઝંઝનાટી અને બળતરા થવી, ક્યારેક સૂન પણ લાગે છે, વીજળી પસાર થતી હોય એવું લાગે છે. એનું કારણ નર્વસ સિસ્ટમમાં કેલ્શિયમની ભૂમિકા છે. કેલ્શિયમની ખામીથી મસલ કોન્ટ્રેક્શન સારી રીતે થતું નથી, જેના કારણે વારંવાર થાક, કમજોરી અને નબળાઈ લાગે છે. કેલ્શિયમ હાર્ટબીટને નિયંત્રિત કરે છે. તેની ખામીથી હૃદયના ધબકારા ધીમા કે ઝડપી થઈ શકે છે. વારંવાર હાડકાં તૂટી જવા, ખાસ કરીને સ્ત્રીઓમાં વારંવાર હાડકાં તૂટી જવાની સમસ્યા વધારે થતી હોય છે. જો એકવાર હાડકાં તૂટી જાય તો એને સારા થવામાં પણ ખૂબ જ વાર લાગતી હોય છે. નખ તૂટી જવા, બરડ થઈ જવા, વાળ ખરવા, શરીરની અંદર મિનરલ્સની ખામી થવી, આ બધું કેલ્શિયમની ખામીના લક્ષણો છે. તો મિત્રો, આ બધા કારણો અને લક્ષણો બતાવે છે કે કેલ્શિયમ એક પોષક તત્વ નથી, એ આપણા જીવનની મૂળભૂત ઈંટ છે. કેલ્શિયમની ખામીની ગંભીર અસરો કઈ છે એ જાણવી પણ તમારા માટે ખૂબ જ જરૂરી છે. એમાં સૌથી પહેલા છે ઓસ્ટિયોપોરોસિસ, એટલે કે હાડકાં નબળા પડી જવા. આ ખૂબ જ ગંભીર સમસ્યા છે. આની અંદર હાડકાં એટલા બરડ થઈ જતા હોય છે કે એક નાનકડો ઝટકો તમને ફ્રેક્ચર કરી શકે છે. ખાસ કરીને સ્ત્રીઓમાં મોનોપોઝ પછી આ સમસ્યા વધારે જોવા મળતી હોય છે. બીજું, વારંવાર ફ્રેક્ચર થવું. હાથ અને પગમાં વારંવાર ફ્રેક્ચર થાય છે અને આ ફ્રેક્ચર સારું થતા ખૂબ જ સમય લે છે. મસલ્સ વીકનેસ, મસલ્સ માટે કેલ્શિયમ ખૂબ જ જરૂરી છે. કેલ્શિયમની ખામીના કારણે મસલ્સ ઢીલા પડી જતા હોય છે, હાથ અને પગમાં દુખાવો થાય છે. પાંચમું, નર્વસ સિસ્ટમની સમસ્યા. નર્વસ સિસ્ટમ સારી રીતે કામ કરે એ માટે કેલ્શિયમ ખૂબ જ જરૂરી છે. જો કેલ્શિયમની ખામી થાય તો પગમાં ઝંઝનાટી, શૂન્યપન, પગમાં બળતરા, આ બધી સમસ્યા થઈ શકે છે. વૈજ્ઞાનિક અભ્યાસ શું કહે છે? ડબ્લ્યુએચઓના રિપોર્ટ અનુસાર ભારતની અંદર પચાસ વર્ષની ઉંમર પછી દર ત્રીજી સ્ત્રી અને દર પાંચમા પુરુષની અંદર ઓસ્ટિયોપોરોસિસની ખામી જોવા મળે છે. હવે આપણે આ કેલ્શિયમની ખામીને દૂર કરવા માટે અને આપણા શરીરને કેલ્શિયમ રેગ્યુલર મળતું રહે, કેલ્શિયમની ખામી ન થાય એ માટેના આયુર્વેદિક ઉપાયો કયા કયા છે એ જોઈશું. એમાં સૌથી પહેલા આવે છે તલ. આયુર્વેદમાં તલને સર્વશ્રેષ્ઠ કેલ્શિયમ સ્ત્રોત માનવામાં આવે છે. સો ગ્રામ તલમાં લગભગ નવસો ને પંચોતેર મિલીગ્રામ કેલ્શિયમ રહેલું હોય છે. તમને સવારે તલના લાડુ ખાઈ શકો છો, તલની ચટણી લઈ શકો છો, અથવા તો તમે તલને થોડું હલકું શેકીને રોજ સવારે એક ચમચી તલને એમ પણ ખાઈ શકો છો. બીજું, બદામ, અખરોટ અને કિશમિશ. બદામની અંદર કેલ્શિયમ અને મેગ્નેશિયમ રહેલું છે. અખરોટ નર્વસ સિસ્ટમને કાર્યક્ષમતાને સારી બનાવે છે, મજબૂત બનાવે છે. કિશમિશ આપણા શરીરની અંદર લોહીને વધારવાનું કામ કરે છે, હાડકાને મજબૂતાઈ આપે છે. ત્રીજું, આમળા. આમળા વિટામિન સી થી ભરપૂર છે. વિટામિન સી આપણા શરીરની અંદર કેલ્શિયમના એબ્ઝોર્પ્શનમાં મદદ કરે છે. રોજ સવારે તમારે એક ચમચી આમળા પાવડરને લેવો જોઈએ અથવા તો આમળાની સિઝન હોય ત્યારે એકથી બે આમળાને ચાવી ચાવીને ખાવું જોઈએ. ચોથું, દૂધ અને દૂધથી બનેલી વસ્તુઓ. દૂધ કેલ્શિયમનો સૌથી સારો સ્ત્રોત છે. દૂધ, દહીં, છાશ, પનીર આ બધાની અંદરથી આપણને કેલ્શિયમ મળી રહે છે. પાંચમું, મોરૈયો અને રાજગીરો. ઉપવાસમાં ખવાતા આ બંને અનાજની અંદર કેલ્શિયમ ખૂબ જ સારી માત્રામાં છે. ખાસ કરીને સ્ત્રીઓએ આ બંને અનાજને જરૂર લેવું જોઈએ. છઠ્ઠું, અશ્વગંધા અને હળજોટ. અશ્વગંધા હાડકાને મજબૂતાઈ આપે છે અને હાડકાના ગ્રોથ માટે ખૂબ જ જરૂરી છે. હળજોટ આપણા શરીરની અંદર હાડકાને ઝડપથી જોડવા માટે સૌથી ઉત્તમ ઔષધિ છે. અશ્વગંધા લેવાથી આપણા શરીરની અંદર કેલ્શિયમનું એબ્ઝોર્પ્શન સારી રીતે થાય છે. આ બંને ઔષધિઓનું સેવન તમારે આયુર્વેદિક ડોક્ટરની સલાહ પ્રમાણે જ કરવું જોઈએ. આપણા શરીરની અંદર વિટામિન ડી નું ખૂબ જ મહત્વ છે. શરીરની અંદર વિટામિન ડી જો યોગ્ય માત્રામાં નહીં હોય તો આપણે જેટલા પણ કેલ્શિયમયુક્ત આહાર લઈશું એનું એબ્ઝોર્પ્શન શરીરની અંદર સારી રીતે નહીં થાય, એટલે કેલ્શિયમની ખામી દૂર પણ નહીં થશે. એટલે રોજ સવારે વીસ મિનિટ તમારે સૂર્ય સ્નાન કરવું જોઈએ. આ કેલ્શિયમ માટેની એક પ્રાકૃતિક દવા છે. છેલ્લું છે સરગવો. સરગવાની અંદર પણ કેલ્શિયમ ખૂબ જ સારી માત્રામાં રહેલો છે. સરગવો હાડકાને મજબૂતાઈ આપે છે. એ સાથે સાથે સરગવો ખાવાથી આપણને બીજા બધા ઘણા ફાયદાઓ મળે છે. અને છેલ્લે આવે છે ચૂનો. મિત્રો, ચૂનો પણ કેલ્શિયમને વધારવા માટેનો એક કુદરતી સ્ત્રોત છે. આ માટે તમારે ઘઉંના દાણા જેટલા ચૂનાને લેવાનો છે. કેલ્શિયમને વધારવા માટે તમે ચૂનાને નાગરવેલના પાનની ઉપર લગાવીને જમ્યા બાદ ખાઈ શકો છો અથવા છાશની અંદર નાખીને લઈ શકો છો. આ રીતે જો ચૂનો લેવામાં આવે તો એ કેલ્શિયમની વૃદ્ધિ કરવામાં મદદ કરે છે. તો મિત્રો, કેલ્શિયમની ખામીને દૂર કરવા માટે તમારે દવાઓ પર આધાર રાખવાની જરૂર નથી. તમે આયુર્વેદિક પદ્ધતિથી અને રોજિંદા જીવનમાં નાના નાના બદલાવ કરીને કેલ્શિયમની ખામીને દૂર કરી શકો છો. અને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને એનાથી તમે કંઈક ને કંઈક નવું જાણ્યું હશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.